Mehsana જિલ્લામાં સસ્તા અનાજની દુકાનોમાં ખાંડ અને તુવેર દાળનો જથ્થો ઉપલબ્ધ થયો નથી. સસ્તા અનાજની દુકાનોમાં પંદર તારીખ પહેલા સસ્તા અનાજની દુકાનોને ફાળવવામાં આવતો જથ્થો ફાળવી દેવામાં આવે છે, પરંતુ હાલમાં હોળી ધૂળેટીના તહેવારો સામે અને એકવીસ તારીખ થઈ જવા છતાંય હજુ સુધી ખાંડ અને તુવેર દાળનો જથ્થો સસ્તા અનાજની દુકાનોમાં પહોંચ્યો નથી. આ કારણે સસ્તા અનાજના લાભાર્થીઓ વારંવાર દુકાનોના ધક્કા ખાઈ રહ્યા છે, તો વળી ક્યારેક સસ્તા અનાજના દુકાન સંચાલક અને લાભાર્થીઓ વચ્ચે તકરારો પણ થાય છે. આ સાથે દુકાનદારો પણ ઓનલાઈન અનાજનો જથ્થો ફાળવ્યા બાદ પણ ઓનલાઈન જથ્થો વેબસાઇટ બતાવતો નથી, જ્યારે દુકાનદારોને લાભાર્થીઓને અનાજનો જથ્થો ફાળવવામાં હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જો દુકાનદારને ઓનલાઈન અનાજનો જથ્થો જ બતાવે નહીં તો દુકાનદાર લાભાર્થીને અનાજનો જથ્થો કેવી રીતે ફાળવે તે હાલ એક મોટો પ્રશ્ન ઊભો થયો છે. આમ ખાંડ અને દાળનો જથ્થો મળ્યો નથી તો ઓનલાઈન જથ્થો બતાવતો નથી. આ કારણે લાભાર્થીઓની સાથે દુકાનદારો પણ અનાજનો જથ્થો મેળવવા માટે હાલાકીનો સામનો કરી રહ્યા છે.
જોઈએ ત્યાં એરર જ આવતું હોય કોમ્પ્યુટરમાં, એ ઓનલાઈન ચાલુ નથી, આમ છે તેમ છે, ધક્કા ખાવા પડે, બે ત્રણ ધક્કા ખાઈ તો છે આ પડે. હાલ અહીંયા ખોડ નથી અને દાળ નથી. બસ આ ધક્કા ખાવા પડે એરરના લીધે, કોમ્પ્યુટરમાં પ્રોબ્લેમ હોય છે.
આજે સવારનું સર્વર તો ડાઉન છે જ. ઘણા બધા દુકાનદાર મિત્રોના ફોન આવી રહ્યા છે કે સર્વર નહીં આવતું, નહીં આવતું. અગિયાર વાગ્યા સુધી વાંધો નહોતો, પણ હાલ તો લગભગ બંધ જેવું જ છે. બીજું, મારી દુકાને માલ કાલે આવ્યો સાંજે, પણ હજુ રિસીવ બતાવતો નહીં. મારા લગભગ સો જેવા ગ્રાહક પાછા ગયા. હવે માલ રિસીવ ના બતાવતો હોય તો ફિંગરપ્રિન્ટ કેવી જાય છે? માલનો જથ્થો ના બતાવતો હોય તો જથ્થો કેવી આપી શકે? હાલ આવા બધા પ્રશ્નો ચાલી રહ્યા છે, પણ અપેક્ષા રાખીએ કે આ નિરાકરણ જલ્દી આવે.
એટલે હાલ
એમાં તો ગ્રાહકોને અને દુકાનદારને ઘર્ષણ થાય, બીજો તો કોઈ રસ્તો છે જ નહીં. ગ્રાહક માલ માગે, દુકાનદાર પાસે માલ લાગે.
ખોળનો ને કયો કયો જથ્થો અવેલેબલ નથી આપણે ત્યાં?
મારી દુકાનમાં હાલ ખાંડ અને દાળ લગભગ ક્યાંય પણ નથી. એમ ખાંડ અને દાળનો જથ્થો લગભગ ક્યાંય અવેલેબલ નથી એવું હું મને મારા ધ્યાન ઉપર આવ્યું છે.
સાબરકાંઠાના હિંમતનગર કોટન માર્કેટમાં આજથી તમાકુની ખરીદી શરૂ કરવામાં આવી છે.